અમારી પાસે એક પેશન્ટ આવ્યું હમણાં, એમને કબજિયાત થઈ ગયું હતું. એટલે પેશન્ટની ફરિયાદ એવી કે જ્યારે હું ફરવા જાઉં ત્યારે મને કબજિયાત થઈ જાય અને આ વખતે બી દિવાળી વેકેશનમાં ફરવા ગયો તો આ વખતે બી કબજિયાત થઈ ગયું. તો આવા પેશન્ટને ટ્રાવેલર કોન્સ્ટિપેશન કહેવાય છે. તો આ ટ્રાવેલર કોન્સ્ટિપેશન ના થાય અને મુસાફરી દરમિયાન તમને કબજિયાત ના થાય તો એના માટે તમારે લેક્ઝેટિવની બોટલ લઈ શકો, તમે કબજિયાતની દવા જેમ કે ડલ્કોલેક્સ ટેબ્લેટ લઈ શકો, ક્રીમાફિન સિરપ લઈ શકો, ડુફાલેક્સ સિરપ લઈ શકો અને અન્ય સિરપ અવેલેબલ હોય છે તે તમે લઈ શકો છો. અને મુસાફરી દરમિયાન તમારે ટ્રાવેલર કોન્સ્ટિપેશન અવોઇડ કરવા માટે પાણી થોડું વધારે પીવું જોઈએ અને રેસાવાળો ખોરાક લેવો જોઈએ, જેમ કે ફ્રૂટ્સ છે, સલાડ છે, ભાજી છે, લીલા શાકભાજી છે, એનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને તમને મુસાફરી દરમિયાન તમે કબજિયાતને નિવારી શકો છો. Thank you.